નો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે, ઈરાવત કુળનું હરી ગરજે, કડિયો પાતળિયો જોધરો ગરજે, મોં ફાડી માતેલો ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે.
ક્યાં ક્યાં ગરજે?
બાવળના ઝાડામાં ગરજે, ડુંગરના ગાડામાં ગરજે, ગણપીના ખેતરમાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ઉગમણોને આથમણો ગરજે, ઓરોને આ ઘેરો ગરજે.
થથર કાપે.
વાડામાં વાછરડા કાપે, કૂવામાં બાળકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડ તણા પાંદડા કાપે, પહાડના પથ્થર પણ કાપે, સરિતાઓની ઝાડ પણ કાપે, સૂતાને જાગતા કાપે, જડને ચેતન સૌએ કાપે.
આંખ ઝબૂકે.
કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોટે ઉગી બીજ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, જોગંદરની ઝાડ ઝબૂકે, વીર તણી જંજાળ ઝબૂકે, ટમટમતી બે જ્યોત ઝબૂકે, સામે ઊભું મોત ઝબૂકે.
જડબા ફાડે.
ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉઘાડે, જમરાજાનું દ્વાર ઉઘાડે, પૃથ્વીનું પાતાળ ઉઘાડે, મરચી સરખા દાંત બતાવે, લસલસ કરતી જીભ ઝુલાવે.
બહાદર ઉઠે.
બળકનાર બિરાદર ઉઠે, ફરસી લેતો ચારણ ઉઠે, ખડગ ખેંચતો આહિર ઉઠે, બરછી ભાલે કાઠી ઉઠે, ઘર ઘરમાંથી માટી ઉઠે, ગોબો હાથ રબારી ઉઠે, સોટો લઈ ઘર નારી ઉઠે, ગાય તણા રખવાળો ઉઠે, દૂધમાં લાગો વાળો ઉઠે, મૂછે વર દેનારા ઉઠે, ખોખારા ખાનારા ઉઠે, માનું દૂધ પીનારા ઉઠે, જાણે આભ મિનારા ઉઠે.
ઊભો રહેજે.
ગીરના કુત્તા ઊભો રહેજે, કાયર દૂતા ઊભો રહેજે, પેટ ભરાતું ઊભો રહેજે, ભૂખ મરાતું ઊભો રહેજે, ચોર લૂંટારા ઊભો રહેજે, ગોગો જારા ઊભો રહેજે.
ચારણકન્યા.
14 વર્ષની ચારણકન્યા, ચુંદડિયારી ચારણકન્યા, શ્વેત સુવાળી ચારણકન્યા, બાળી ભોળી ચારણકન્યા, લાલ હિંગોળી ચારણકન્યા, આગ જોબનવંતી ચારણકન્યા, આગ જરંતી ચારણકન્યા, નેસ નિવાસી ચારણકન્યા, જગદંબાસી ચારણકન્યા, ડાંગ ઉઠાવે ચારણકન્યા, હાથ હિલોળી ત્રાણ ગજાવે ચારણકન્યા, હાથ હિલોળી ચારણકન્યા, પાછળ દોડી ચારણકન્યા.
ભયથી ભાગ્યો.
સિંહણ તારો ભડવીર ભાગ્યો, રણ મેલીને કાયર ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, ડુંગરનો રમનારો ભાગ્યો, હાથીનો નારો ભાગ્યો, જોગીનાથ જટાળો ભાગ્યો, નરથોય તું નારીથી ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ્યો.